સુરતના અડાજણ ખાતે આવેલી ભુલકા ભવન સ્કૂલ દ્વારા આરટીઈમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને એલસી આપવાની ધમકી અપાઈ હોવાના આક્ષેપ સાથે વાલીઓએ વિરોધ કર્યો હતો. તો શાળા દ્વારા વાલીઓની આવક વધુ હોવા છતાં આરટીઈમાં એડમિશન લીધું હોવાનું કારણ જણાવાયું હતું. સુરતના અડાજણ ભુલકા ભવન સ્કૂલના વાલીઓએ વિરોધ કર્યો હતો. વાલીઓએ વિરોધ કરતા જણાવ્યું હતું કે ભુલકા ભવન સ્કૂલના સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે અને આરટીઈમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓને એલસી આપી દેવાની ધમકી આપી રહ્યા છે. તો સામે સ્કૂલ દ્વારા જણાવાયું હતું કે વાલીઓએ આરટીઈમાં ખોટી આવક બતાવી એડમિશન લીધું છે. આરટીઈમાં 1.20 લાખની આવક હોય તો વિદ્યાર્થીઓને એડમિશન મળે છે. જો કે વાલીઓની બેંકોમાં લાખોની લોન ચાલે છે, એટલે વાલીઓ ગરીબી રેખા નીચે આવતા નથી, એટલે સ્કૂલે એલસી આપવાની ધમકી આપી છે.
નામ ને શું વિરોધ કરવા આવ્યા છે?
મારું નામ નિકુલ ઉનાગર છે. આરટીએમાં મારા છોકરાનો નંબર લાગેલો છે, એક વર્ષ દિવસ થયો છે અને આ લોકો સ્કૂલ તરફથી એટલું બધું મને પ્રેશર મૂકવામાં આવે છે કે એ લોકો જ્યારે હોય ત્યારે અમને એવું કહે છે કે તમારું એલસી તમે લઈ જાઓ, અમારે તમારા છોકરાને નથી ભણાવવાના, અથવા તો તમારે અમારા છોકરાને ભણાવવો હોય અહીંયા સ્કૂલમાં તો તમે ફી ભરો. આવું અમને દબાણ વારા ઘડીએ કર્યા કરે છે. સ્કૂલ પ્રત્યે અમને બહુ દબાણ આપે છે અને પ્રેશર આપે છે શાળાના આચાર્ય.
છોકરાનું શું નામ છે ને કયા સ્કૂલમાં ભણે છે?
આ ભુલકા ભવન સ્કૂલ છે, અડાજણમાં આવેલી છે.
છોકરાનું નામ શું છે?
વિવાન નિકુંજભાઈ ઉનાગર વિદ્યાર્થીનું નામ છે અને બહુ તકલીફ પડે છે અને એ લોકો સ્કૂલ તરફથી કોઈ સુવિધા આપતા નથી અને છોકરાને લેવા મૂકવા માટે વાલીને પોતાને આવવાનું રહેશે. રિક્ષામાં તમે મોકલશો તો ચાલશે નહીં. અને અમારા જે છોકરા છે ત્યાં બીજા છોકરાઓ છે, તો આ છોકરા સાથે અમારા છોકરાઓને બેસવા પણ નથી દેતા અને જ્યારે લંચ પડે છે ત્યારે અમારા છોકરાને સાઈડમાં રહેવાનું અને પછી જમવાનું, આવો બધો પણ ભેદભાવ રાખે છે સ્કૂલમાં. તો હું બધાને એવું કહેવા માંગુ છું કે આરટીએમાં જે કોઈ વાલીઓ એડમિશન લેવા માંગતા હોય તો ભુલકા ભવનમાં જશો નહીં, બહુ જ હેરાન પરેશાન થઈ જશો. અમે બહુ હેરાન છીએ અત્યારે.
તમારું નામ ને શું વિરોધ કરવા આવ્યા છે?
મારું નામ મોહિની છે. મારી છોકરી પહેલા ધોરણમાં ભણે છે, આર્ચી રાણા, ભુલકા ભવન સ્કૂલ અડાજણમાં આવેલી છે. અત્યારે 6 મહિના ભણાવીને પછી મેડમ એમ કહે છે કે તમારી આવક વધારે છે, તમે એલસી લઈ લો અને બીજી સ્કૂલમાં પ્રોસેસ ચાલુ કરો. હવે અમે અત્યારે અડધર અડધર ભવિષ્યમાં એનું બગડે તે પણ અમારે તો જોવાનું, અને છોકરાના મગજ પર પણ કેવી અસર થાય કે અમારે અડધું આમ ભણવાનું, અડધું પેલી બાજુ ભણવાનું. અમારો ખાલી એટલો જ એ છે કે જાણે તમે આટલું ભણાવી લો ને બીજા વર્ષે તમે ટ્રાન્સફર કરી દો.
હવે તમે માંગ લઈને શું આવ્યો છો ને છોકરા જે ભણે છે કયા વિષયમાં ભણે છે?
પહેલા ધોરણમાં ભણે છે.
માંગ શું છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે અમને આટલા મહિના કરાવી લે, 3 મહિના, ને પછી બીજી સ્કૂલમાં ટ્રાન્સફર આપી દે, બસ.
એલસી લેવાનું કહી દીધું છે તમે?
એલસી, હા, એલસી આપવાનું કીધું છે કે તમે એલસી લઈ લો ને 2 દિવસમાં લેખિત આવી જશે એવું કીધું છે.
હું સોનલબેન દેસાઈ. વાલીઓ જે આજે રજૂઆત કરે છે કે ભાઈ, અમે આરટીઈના વાલીઓને એલસી આપ્યા, એ વાત સદંતર ખોટી અને પાયાવિહોણી છે. મારી શાળામાં અત્યારે હાલમાં 37થી 38 જેટલા આરટીઈના બાળકો ભણી રહ્યા છે. તેમાંથી સરકારના કહેવા મુજબ અમે 11 ફાઇલો રજૂ કરેલી ડીઈઓ ઓફિસમાં કે જે વાલીઓના ડોક્યુમેન્ટ એમણે બતાવ્યા એના કરતાં ખોટા હતા. બેંક સ્ટેટમેન્ટમાં વધારે આવક છે, એ લોકોના વધારે પગાર છે, આમાંથી ઘણાએ તો વિદેશ પ્રવાસ પણ કર્યા છે દિવાળી દરમિયાન. એવી ફાઇલો અમે રજૂ કરી છે અને ઓન પેપર ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે, જેના આધારે ડીઈઓ ઓફિસમાં શુક્રવારે અમારી સુનાવણી હતી અને તેમાં ડીઈઓ સાહેબે પોતે વાલીઓને જે કહેવાનું હતું કાગળિયા જોઈને એ જણાવ્યું છે. એટલે અમે કોઈ વાલીને હજુ સુધી એલસી આપ્યું નથી.
એલસી નહીં, એલસી આપી દેવાની એવી ધમકીઓ આપે છે અને એની સાથે ઓરમાયું, આરટીઈના વિદ્યાર્થીઓ સાથે ઓરમાયું વર્તન કરાય છે, એનો પણ એક આક્ષેપ છે.
ઓરમાયું એટલે શું?
એટલે ભેદભાવ કરાય છે એ વિદ્યાર્થીઓ સાથે,
કઈ જાતનો?
ગેરસભ્ય રીતે વર્તન કરવામાં આવે છે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
એ લોકોને અલગ બેસાડવામાં આવે છે.
ક્લાસમાં અત્યારે અમારા કેમેરા પણ ચાલુ છે. ક્લાસમાં બધાની સાથે ભણે છે, બધાની સાથે રમે છે. રમતના પીરિયડમાં ડ્રોઈંગ હોય તો પણ એ લોકો જેમ છે તેમ જ બધું ચાલે છે. કોઈ સાથે કશું જ થતું નથી.
એમને
પણ આ વાલીઓને વારંવાર આ રીતે સ્કૂલને પેપરના પાને કે મીડિયામાં ચગાવીને લાઇમલાઇટમાં રહેવું છે.
બેન, એ પણ એવું કહેવું છે કે એ વિદ્યાર્થીઓને અલગ બેસાડવામાં આવે છે અને
કોઈને અલગ એટલે કઈ રીતે? બેન્ચ પર, એક બેન્ચ પર બે બાળકો બેસે તો એ તો ક્લાસની સાથે જ બેઠા છે. અત્યારે પણ તમે જાઓ.
એટલે એ બાળકોને પાછળ જ અલગ બેસાડવામાં આવે છે, માપા માપા અલગ જ રાખવામાં આવે છે.
ના, બિલકુલ નહીં. ના ના, બિલકુલ નહીં. વાલીઓ તદ્દન ખોટું બોલે છે.
એલસી આપવામાં આવશે વાલીઓને?
કોઈને એટલે સાહેબ જો એમનો પ્રવેશ રદ કરશે તો એમણે જાતે કરવો જ પડે ને ભાઈ.
હા.
એમના કાગળિયા જોઈને જો ઓફિસમાંથી એમનો પ્રવેશ રદ થાય કે ભાઈ તમે ખોટા દસ્તાવેજો મૂકીને પ્રવેશ મેળવ્યો છે, તો સરકારના નિયમ પ્રમાણે જ એમનો પ્રવેશ રદ થાય. મારે નથી કરવાનો હતો.
એક વસ્તુ સામે આવી છે કે એમને જે આવક દર્શાવી છે એના કરતાં તો એ બાળકો રિક્ષામાં આવે છે એની આવક વધારે હોય, શું વાતચીત છે?
હા, ઘણા બાળકો તો એવા છે કે જે 2000 રૂપિયા જેટલું મહિને રિક્ષાનો ખર્ચ ભોગવે છે. એટલે તમે વર્ષના ગણો તો 12 દુ 24,000. અને રિક્ષાવાળાનું મારી પાસે સ્ટેટમેન્ટ છે કે હું 12 મહિનાના પૈસા લઉં છું, મતલબ કે 24,000 થયા. તો એની સામે સરકાર મને આ બાળકની 13,000 રૂપિયા ફી આપે છે. તો ફી કરતાં તો વાલી રિક્ષા વેનના વધારે ખર્ચે છે. અને આ બધા વાલીઓના ઘરોમાં તમે જો તપાસ કરતા જોશો તો ઘરમાં એસી પણ છે. એ લોકો દિવાળીમાં કે મે વેકેશનમાં 10થી 12 દિવસ ફરવા પણ જાય છે સારી રીતે. એટલે ખોટી રીતે મેળવેલા એડમિશનો છે.
Okay, thank you.